નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Rahul Gandhi Gujaratમાં આવવાના છે અને એ દરમિયાન આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ છે. પરંતુ સંસદની અંદર જે Rahul Gandhi હિન્દુને લગતું એક નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે જે લોકો હિન્દુ ધર્મને આખો દિવસ હિન્દુની વાતો કરે છે તે જ 24 કલાક દરમિયાન હિન્દુઓ દરમિયાન હિંસા પણ કરે છે. અને એમ પણ કહ્યું હતું કે ભાજપ સમગ્ર હિન્દુ નથી, આરએસએસ સમગ્ર હિન્દુ નથી. પરંતુ એ જ જે વાત કરવામાં Rahul Gandhiએ વાત કરી હતી સંસદની અંદર અને ભાજપ દ્વારા તેને એક અલગ વેમાં લેવામાં આવી છે અને એમને લઈને VHPના જે કાર્યકરો છે તેમણે Rahul Gandhiને કાળો પીછડો માર્યો હતો તેમના ફોટા ઉપર અને એમની સાથે રાજીવ ગાંધી ભવનમાં તોડફોડ પણ કરી હતી. પરંતુ જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા આવતીકાલે છે, પરંતુ એ દરમિયાન જ્યારે આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા છે ત્યારે VHPના કાર્યકર Hitendraa Rajputએ એક tweet કર્યું છે અને ચોંકાવનારું tweet એટલા માટે કહી શકાય કારણ કે તેમણે એમાં એવું લખ્યું છે કે જે વ્યક્તિએ હિન્દુઓને અપમાનિત કર્યા છે એમને ભગવાન જગન્નાથના દર્શન કરવા જવાનો કોઈ જ અધિકાર નથી. જો તેઓ જગન્નાથ મંદિર જશે તો ભગવાન જગન્નાથની સાથે હિન્દુની જે ભાવના છે તેમાં પણ ભડકો થવાની સંભાવના છે. એટલા માટે તે જગન્નાથ મંદિર પ્રશાસનને વિનંતી કરે છે કે Rahul Gandhiને જગન્નાથ મંદિર ન આવવા દેવામાં આવે, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે Rahul Gandhi જ્યારે આ વખતે Gujarat આવી રહ્યા છે, ઘણી વખત તેઓ Gujarat આવે છે, પરંતુ તેમની સાથે જ્યારે તેમને સુરતમાં તેમનો કોર્ટ કેસ ચાલુ હતો ત્યારે જ તેઓ Gujarat આવતા હતા. પરંતુ જ્યારે આ વખતે બનાસકાંઠાની બેઠક જીતી છે અને સંસદની અંદર હુંકાર કર્યો છે કે હવે Rahul Gandhi છે, આવો હુંકાર કરવામાં આવ્યો કે અમે Gujaratની અંદર મજબૂતાઈથી આગળ આવવાના છીએ અને આ વખતે વિધાનસભામાં જોરદારની ટક્કર આપવાના છીએ. એ દરમિયાન જ્યારે કારોબારીની ભાજપની બેઠક યોજાઈ ત્યારે મહામંત્રી રત્નાકરે પણ Rahul Gandhiને બાળબુદ્ધિ કહ્યા હતા. તેમને લઈને કોંગ્રેસમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. પરંતુ આ નિવેદન એટલા માટે tweet આપણને ચોંકાવનારું એટલા માટે કહી શકાય કારણ કે ભગવાન જગન્નાથ બધાના ભગવાન છે, પરંતુ જ્યારે Rahul Gandhi આવે છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે જગન્નાથ મંદિર પ્રશાસનને કે Rahul Gandhiને મંદિરમાં ન આવવા દેવામાં આવે. તો જો Rahul Gandhi મંદિરમાં આવશે તો તમામ હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચશે અને એમની સાથે ભડકો થવાની પણ સંભાવના છે, હિન્દુ ભાવના ભડકશે. તેમને લઈને એક પણ tweet કરવામાં આવ્યું છે. અને આ વખતે પવિત્ર જગન્નાથ યાત્રામાં જે ધાર્મિક અનુષ્ઠાન થઈ રહ્યા છે, જે ધાર્મિક વિધિઓ થઈ રહી છે, આવતીકાલે સવારથી જ ભગવાન જગન્નાથ છે તે નગરચર્યા નીકળવાના છે અને એ દરમિયાન જો Rahul Gandhi ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે જાય તો તમામ હિન્દુઓની જે આસ્થા છે તેમને ઠેસ પહોંચવાની શક્યતા છે. એટલા માટે VHP દ્વારા વિનંતી કરવામાં આવી છે અને cmo Gujaratને પણ ટાંકવામાં આવ્યું છે કે સંસદમાં જે હિન્દુઓને અપમાનિત કરવામાં આવ્યા હતા, કરોડો હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવી હતી, તેમને લઈને Rahul Gandhiને મંદિરમાં તો ન જ જવા દેવામાં આવે, કારણ કે સમગ્ર હિન્દુની આસ્થાનો સવાલ છે. પરંતુ જ્યારે Rahul Gandhi આજે આવ્યા છે ત્યારે એ જોવાનું છે કે તે જગન્નાથ મંદિર જશે, ભગવાન જગન્નાથના દર્શન કરશે કે નહીં. પરંતુ ખાસ અત્યારે એ વાત છે કે Rahul Gandhi જ્યારે Gujarat અને ahmedabadમાં આવે છે ત્યારે જે રાજકોટ અગ્નિકાંડ બન્યો હોય, મોરબી દુર્ઘટના હોય કે પછી હરણી બોટકાંડ હોય, તમામના જે પીડિતો છે તેમને પણ મળવાના છે, તેમની સાથે વાતચીત પણ કરવાના છે અને આ સાથે જ તેમના જે કાર્યકરો ઉપર પથ્થરમારો થયો હતો તેમની સાથે પણ વાતચીત કરવાના છે. અને ખાસ મહત્વનો મુદ્દો એ છે કે Rahul Gandhiએ જે હુંકાર ભર્યો છે કે વિધાનસભામાં અમે મજબૂતાઈથી આવવાના છીએ, તેમને લઈને ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતા છે. એટલે એ જોવાનું છે કે આ વખતે ભાજપ કેટલું મજબૂતાઈથી આગળ આવે છે, કારણ કે પ્રદેશ પ્રમુખ હવે નવા આવવાના છે. એટલે એ જોવાનું છે કે ભાજપને આ નવા પ્રદેશ પ્રમુખ ઉપર કેટલો વિશ્વાસ રહેવાનો છે, કારણ કે હવે કોંગ્રેસ બેઠું થયું છે. અત્યાર સુધી જે મરણ પથારી ઉપર હતું તેમાં હવે પ્રાણ ગેનીબેને બનાસકાંઠા બેઠક જીતીને બતાવી દીધા છે. એટલે ક્યાંક ને ક્યાંક Rahul Gandhiની સાથે કોંગ્રેસને પણ વિશ્વાસ છે કે હવે કોંગ્રેસ મજબૂત થયું છે અને વિધાનસભામાં મજબૂતાઈથી આગળ આવવાનું છે. પરંતુ આ tweet ને લઈને ક્યાંક ને ક્યાંક એ જોવા મળી રહ્યું છે કે હિન્દુ ખરેખર કોણ બળવો કરે છે, કોંગ્રેસ કે પછી ભાજપ? અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.